હાર્દિક પટેલની જ્યારે જ્યારે પણ ધરપકડ થઈ છે ત્યારે ત્યારે રાજ્યમાં અશાંતિનો માહોલ જોવા મળ્યો છે. રામોલ પોલીસે ગાંધી જયંતિના દિવસે હાર્દિક પટેલની ધરપકડ કરી, પરંતુ આ હાર્દિક પટેલની ધરપકડથી કોઈ અશાંતિનો માહોલ દેખાતો નથી. કારણ એવું છે કે આ હાર્દિક પટેલ વિરમગામવાળો હાર્દિક નહીં, પરંતુ વસ્ત્રાલનો છે.
પાટીદાર અનામત આંદોલનમાં સંકળાયેલા યુવા આંદોલનકારીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સુરતની એકતા રેલી બાદ જ્યારે હાર્દિક પટેલની ધરપકડ થઈ હતી ત્યારે અમદાવાદમાં પાટીદારો રસ્તા પર આવી ગયા હતા. એ સમયે પોલીસ ચૂપ હતી, પરંતુ હવે સીસીટીવી ફૂટેજ જોઈને પોલીસ એક્શનમાં આવી છે. રામોલ પોલીસે હાર્દિક પટેલની ધરપકડ કરી છે. પચીસમીએ જીએમડીસી ગ્રાઉન્ડની રેલી બાદ રાજ્યભરમાં થયેલા તોફાનોમાં સંડોવાયેલા પાટીદાર યુવાનોને શોધી શોધીને પોલીસ તેમના ઉપર કાર્યવાહી કરી રહી છે. પોલીસે ધરપકડ કર્યો છે તે હાર્દિક વસ્ત્રાલ વિસ્તારનો ડોક્ટર છે. ઓગણીસમી સપ્ટેમ્બરે રબારી કોલોની તેમજ વિવિધ વિસ્તારોમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો.
પાટીદાર લોકો, ખાસ કરીને બહેનો, થાળી અને વેલણ લઈ અને રસ્તા ઉપર ઉતરી આવ્યા અને આ દિવસે એની સાથે સાથે પુરુષો પણ જોઈન્ટ થયા અને રબારી કોલોની ચાર રસ્તા ચારે બાજુથી આવતા જે રસ્તાઓ બંધ કરી ચક્કાજામનો આ જે કાર્યક્રમ આ લોકોએ કર્યો, એની અંદર પોલીસના લાખ પ્રયત્ન કરવા છતાં પણ માને નહીં અને આનામાં ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર કરી અને વર્ગ વિગ્રહ થાય એવા બનાવો બનાવ આપવાને પ્રયત્ન થતા એ દિવસે અમે જે ગુનો દાખલ કર્યો, આ ગુનાની અંદર અમારા વિડીયોગ્રાફર તેમજ સીસીટીવી અમારા છે એના ફૂટેજ આધારે આજે ડૉક્ટર હાર્દિક પટેલ, જે વસ્ત્રાલ વિસ્તારના ફિઝિયોથેરાપિસ્ટ છે, એની ધરપકડ ગઈકાલે રાત્રે નવ વાગે કરેલી છે.
અમદાવાદના રબારી કોલોની પાસે મહિલા અને યુવાઓના ટોળા રસ્તા ઉપર આવી ગયા હતા અને ચક્કાજામ કર્યું હતું, જેના કારણે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સીસીટીવી ફૂટેજ મેળવીને રામોલ પોલીસે આંદોલનકારી યુવાનોની શોધ શરૂ કરી હતી. આ હાર્દિક સામે પોલીસે સરકારી મિલકતને નુકસાન કરવા સહિતની કેટલીક કલમો લગાડી છે.
અત્યાર સુધી બે વ્યક્તિઓની ધરપકડ થઈ છે અને આ આઠસોથી હજાર મહિલા અને બેથી ત્રણ હજાર પુરુષોની વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. અમારા પાસે જેટલા બી ફૂટેજ છે એ ફૂટેજ આધારે અમારા સોર્સિસથી એની ઓળખ કરાવી કરાવીને આ તમામ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવશે.
અમદાવાદના વિસ્તારોમાં પોલીસને ટાર્ગેટ બનાવીને પોલીસ વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તેથી રામોલ પોલીસે ફૂટેજના આધારે અશાંતિ ફેલાવતા યુવાનોને પકડવાનું શરૂ કર્યું છે. પોલીસ માત્ર યુવાનોને જ નહીં, પરંતુ મહિલાઓ કે યુવતીઓએ પણ જો કાયદો ભંગ કર્યો હશે તો તેમને પણ પકડશે. ડોક્ટર હાર્દિક પટેલની ધરપકડ બાદ આવા કેસોમાં સંડોવાયેલા એક હજાર કરતા વધુ લોકોને પકડવાનો પોલીસનો ઈરાદો છે. કેમેરામેન અમિત શર્મા સાથે પ્રતિક જાદવ, જીએસટીવી, અમદાવાદ.